ચીને સોમવારે પીએમ મોદીની અરુણાચલ પ્રદેશની મુલાકાત સામે વિરોધ વ્યક્ત કર્યો છે. પાડોશી દેશે ફરી એકવાર અરુણાચલ પ્રદેશને પોતાનો વિસ્તાર હોવાનો દાવો કર્યો. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા વાંગ વેનબીને કહ્યું કે ભારતના પગલાંથી એલએસી પર તણાવ વધશે. અરુણાચલ પ્રદેશનું નામ જાંગનાન જણાવતા વાંગે જણાવ્યું હતું કે આ ચીનનો વિસ્તાર છે. અમારી સરકારે અરુણાચલ પ્રદેશને ક્યારેય માન્યતા આપી નથી. આજે પણ અમે તેનો વિરોધ કરી રહ્યા છીએ. તો આ ચીનનો ભાગ છે. ભારત તેની ઈચ્છા મુજબ અહીં કંઈ કરી શકે એમ ન હોવાનું જણાવ્યું. ત્યારે વિદેશ મંત્રાલયે કહ્યું હતું કે ભારત જે કરી રહ્યું છે તેનાથી બંને દેશો વચ્ચે સરહદને લઈ વિવાદ વધુ વધી શકે છે. એમ પૂર્વ વિસ્તારમાં પીએમ મોદીના આ પ્રવાસના વિરોધમાં છીએ અને અમે ભારત સમક્ષ પણ અમારો વિરોધ વ્યક્ત કર્યો હોવાનું અને ચીન અરુણાચલ પ્રદેશને દક્ષિણ તિબેટ કહે છે અને તેનું નામ જાંગનાન રાખ્યું છે હોવાનું પણ તેઓએ જણાવ્યું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.